એક પેડ મા કે નામ અભિયાનમાંથી પ્રેરણા લઈ મહુવાની જગદંબા ગ્રુપની બહેનો દ્વારા ફ્રીમાં વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો અમરેલી વિસ્તારના સાંસદ ભરતભાઈ સુતરિયા અને મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવાના જગદંબા ગ્રુપ દ્વારા વિના મૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો તો રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ તારીખ 15/9/2024ને રવિવારના રોજ મહુવા શહેરના વૃંદાવન ધામ પાસે જગદંબા ગ્રુપ દ્વારા એક પેડ મા કે નામ અભિયાનમાંથી પ્રેરણા લઈ વિના મૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ, રામપાસ રહોના રાજુ બાપુ અને મહાકાળી આશ્રમના શિવ ચેતનગીરી બાપુ આશીર્વચન આપવા પધાર્યા હતા. તો અમરેલી વિસ્તારના સાંસદ ભરતભાઈ સુતરિયા, સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની પણ વિશેષ હાજરી રહી હતી. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી ઉપસ્થિત સંતો મહંતો અને મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું.
ભાઈ, બહેનોનો બહુ આગ્રહ હતો કે આવો, મારે ગાંધીનગરનો કાર્યક્રમ હતો, મને કેન્સલ કરાવ્યો કે અમારા કાર્યક્રમમાં તમારે આવવું જ જોઈએ. એટલે બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે અહીંયા મને બોલાવ્યો, તમારું સન્માન કર્યું, તે બદલ બહેનોનો ખૂબ ખૂબ આભાર.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોએ આ કાર્યક્રમ કરનાર જગદંબા ગ્રુપની બહેનોને બિરદાવેલ. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પણ આ જગદંબા ગ્રુપની બહેનોના કાર્યને બિરદાવી કહ્યું કે સમાજ અને લોકોને હાલ પર્યાવરણની જરૂર છે. આ બહેનો જે વૃક્ષોનું વિતરણ કરી રહી છે તેના કાર્યને સલામ કરવા જોઈએ, તેને સહકાર આપવો જોઈએ.
એમ કહું છું કે ડોનરો કાંઈ ને કાંઈ આવે. મહુવામાં ઘણા બધા ભગવાને લાટ બધું આપી છે ગમતી, એમાંથી ખાલી અડધો ટકો, 5% આપે અને આગળ આવે. આ સમાજના સ્વાસ્થ્ય માટે, સમાજના સંરક્ષણ માટેના કાર્યક્રમો છે અને એ ખાસ કરીને વૃક્ષોનું વધારેમાં વધારે વાવેતર થાય, એનું જતન થાય અને આપણું શુદ્ધ વાતાવરણ આ વૃક્ષો કરે એ માટેની શરૂઆત જો બહેનોએ કરી હોય ને, તો આ પુરુષો ઘણે બધે ઈર્ષ્યા કરતા હોય છે, ઘણી બધી ઈર્ષ્યા કરતા હોય છે. તો આવા કામમાં ઈર્ષ્યા કરે ને, બહેનોએ તો 10,000 રોપા આજે વિતરણ કરવાના છે. પુરુષો જ્યાં કાર્યક્રમ કરે મહુવામાં, મોરારી બાપુને બોલાવી 20,000નો કરો પુરુષો ગમે ત્યાં. આ જરૂરી છે મહુવા માટે સાહેબ.
આપ સૌએ બહેનોએ જે જહેમત ઉઠાવીને મહુવાની અંદર આવા કાર્યો કરે છે એ બદલ અભિનંદનને પાત્ર છે. ભરતભાઈ ગાંધીનગરનો કાર્યક્રમ રદ કરીને બહેનોનો આગ્રહ હોવાથી ખાસ આપણા મહુવા ખાતે હાજરી આપી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સૌ પધારેનો સૌનો આભાર.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને મહુવાના ઘરેણા સમાન માયાભાઈ આહિર સહિતનાઓના હસ્તે વિનામૂલ્યે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ તકે માયાભાઈ આહિરે પણ પોતાના આગવા અંદાજમાં જગદંબા ગ્રુપની બહેનોના કાર્યને વખાણ્યા હતા અને કહ્યું કે જ્યારે પણ સહયોગની જરૂર હોય જરૂરથી જણાવજો.
ત્યારે એ જગદંબા ગ્રુપને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને ભરતભાઈએ પણ કીધું અને શિવાભાઈએ પણ કીધું કે આપ જ્યારે આવું રૂડું કાર્ય કરી રહ્યા છો, મને રાખડીની પણ ખબર છે કે વિનામૂલ્યે આપે રાખડીનું પણ એક વિતરણ કરેલું અને આજે વૃક્ષોનું જે વિતરણ આપે કરીને એક નવો દાખલો બેસાડ્યો છે. તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારા લાયક કાંઈ પણ સેવા હોય એ કાળી રાતે કહેજો, અમે તમારી હારે, કારણ કે જગદંબા હારે રહેવું જ પડે, એમાં કાંઈ કોઈ હાલે જ નહીં. એટલે એમને પણ હું કોટી કોટી પ્રણામ કરું છું અને આવું સરસ કાર્યક્રમને વંદન કરી, પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરી, મહાનુભાવોના ચરણોમાં વંદન કરી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય શ્રી રામ.